સોજા હાઈસ્કૂલના ઉપક્રમે સ્વયં શિક્ષણ દિનની ઉજવણી. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાની લબ્ધ પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા શેઠ એચ. એમ. સાર્વજનિક હાઈસ્કૂલ, સોજાના ઉપક્રમે સ્વયં શિક્ષણ દિનની ઉજવણી કરવામાં આવી હતી. ડૉ. સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે એના અનુસંધાને બાળકો એક દિવસ માટે શિક્ષક બની પોતાના ગુરૂઓને અભિવાદિત કરે છે. શાળાના પૂર્વ પ્રાથમિક, ઉચ્ચતર પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના અધ્યેતાઓ શૂટ-બૂટ અને સાડીમાં સુસજ્જ થઈ અનેરા ઉત્સાહથી શિક્ષણ અને અધ્યાપન કાર્ય કરતા જોવા મળ્યા હતા. શાળાના ગણિત વિજ્ઞાન શિક્ષક શ્રી રાકેશ પ્રજાપતિએ સાંપ્રત સમયમાં શિક્ષકની સમાજમાં ભૂમિકા, અનિવાર્યતા અને છાપ વિશે સુંદર માહિતી પૂરી પાડી હતી. આજના દિવસે શાળાની તમામ કામગીરીનું સફળ સંચાલન બાળકોના શિરે હતું. ધોરણ 12ની વિદ્યાર્થીની ખેર હસ્મિતા વિનોદસિંહે આજના આચાર્યા તરીકે પ્રભાવી કામગીરી કરી હતી. શાળાના તમામ અધ્યેતા બાળકોને ધર્મેશભાઈ શાહ પરિવાર તરફથી હળવો નાસ્તો પણ આપવામાં આવ્યો હતો એમ એક અખબારી યાદીમાં શાળાના આચાર્યશ્રી ભાવેશભાઈ જોશી જણાવે છે.